વહાલા વિદ્યાર્થી મિત્રો, જિલ્લા પ્રાથમિક સમિતિ Dritiya satrant parixa 2025ને અનુલક્ષીને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે the most IMP paper set launch કર્યું છે, જેમાં આજે આપણે આપણો પ્રિય વિષય અંગ્રેજી dhoran 7 કુલ ગુણ 80નું આજે આપણે પેપર નંબર 1 સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારા માટે the most IMP paper set છે, જેને આજે આપણે સોલ્વ કરીશું. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પરિચ્છેદ વાંચો અને તેના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે, એટલે ફકરાના આધારે સવાલના જવાબ છે. પેરેગ્રાફ આપણે જોઈ શકીએ છીએ કે you will be able to travel without tickets into the metro rail. You can use the smart card facility. You can enter a station with your smart card. You can swipe the smart card at your exit station. The system will automatically count the travel charges. The train will run without drivers, but you need not worry. Technology will take care of your safety. પહેલો સવાલ છે, will you be able to travel without any tickets in metro rail? તો જવાબ આવશે yes, we will be able to travel without tickets in the metro rail. બીજો સવાલ છે, the system will automatically count, તો શું ગણી લેશે? તો આવશે જવાબ the travel charges. ત્રીજો સવાલ છે, આપણે જે છે એક્ઝિટ નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવાનો છે. એક્ઝિટનો સમાનાર્થી શબ્દ થઈ જાય છે એન્ટર. ઓકે, પછી that will make your travel safe. What will make your travel safe? તો જવાબ આવશે technology will make your travel safe. પાંચમો સવાલ છે, પરિચ્છેદમાં સલામતી માટે લખાયેલો શબ્દ. તો પરિચ્છેદમાં સલામતી માટે લખાયેલો શબ્દ છે સેફટી. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે ધોરણ 3થી 8ની Dritiya satrant parixa 2025ને અનુલક્ષીને તમારા માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણે પ્રશ્નપત્ર એટલે કે પેપર સેટનું આયોજન કરેલું છે. જી હા, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર એટલે કે સીધી પ્રિન્ટ આપી શકાય એવા પ્રશ્નપત્ર અને એ પણ સોલ્યુશન સાથે તમારી માટે ઉપલબ્ધ છે, જેની પીડીએફ તમે માત્ર ને માત્ર એક વિષયના 20 રૂપિયા લેખે મંગાવી શકો છો. બધા જ વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના અસાઇનમેન્ટ પણ અવેલેબલ છે તમારી માટે. બધા જ વિષયના અસાઇનમેન્ટ એ પાછા સીધા રેડી ટુ પ્રિન્ટ, સીધી પ્રિન્ટ કરીને વાંચન કરી શકાય એવા પ્રશ્નપત્ર, એમાં એવા અસાઇનમેન્ટ, એની પીડીએફ પણ તમારી માટે ઉપલબ્ધ છે, જેની એક વિષયની કિંમત 40 રૂપિયા છે. બ્રાન્ડિંગ પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે અવેલેબલ છે. આપણી શાળા કે સંસ્થા કે ક્લાસીસના નામે તમે જો લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો તેના માટે પણ અમને સંપર્ક કરો. વિદ્યાર્થી મિત્રો, આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ક્વેશ્ચન નંબર 2 કહે છે, આપેલ નકશાના આધારે વિધાનો સામે ખરું કે ખોટું લખવાનું છે. સૌથી પહેલાં નકશાનો વ્યવસ્થિત અભ્યાસ કરી લેવો. અહીંયા આપણે જોઈ શકાય છે રેલવે સ્ટેશન છે, હોસ્પિટલ, પોસ્ટ ઓફિસ, અહીંયા પાર્ક છે. ગાંધી રોડની સામેની બાજુ cafe, cinema hall, tourism information office, library, super market, theatre, school, આ બધી વસ્તુ આપણે નકશામાં જોઈ શકીએ છીએ. સવાલ છે પહેલું કે the police station is between bank and museum, તો જવાબ આવશે ટ્રુ. બીજામાં the library is near the school, તો જવાબ આવશે એમાં પણ ટ્રુ. ત્રીજું છે the museum is opposite side of the cinema hall, કે મ્યુઝિયમ જે છે સિનેમા હોલની સામેની બાજુ છે, તો જવાબ આવશે ટ્રુ. ચોથું છે the library is near the SG Road, તો જવાબ આવશે ટ્રુ. અને પાંચમું છે the hospital is near the airport, તેમાં જવાબ આવશે ફોલ્સ.
ક્વેશ્ચન નંબર 3 કહે છે, વાક્યોને ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. તમે એક્ઝામ્પલ જોઈ શકો છો, Rohan cleans the floor. એમાં ક્વેશ્ચન બનશે, Does Rohan clean the floor? તો એના આધારે જે છે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે આ નમૂનાના આધારે ક્વેશ્ચન આન્સર બનાવીશું. પેલું છે, Shankar prepares lunch for Shiv. તો બનાવીશું, Does Shankar prepare lunch for Shiv? બીજું છે, Student bring the magazines from the library. લખીશું, Do student bring the magazines from library? ત્રીજું છે, Children play on the playground. લખીશું, Do children play on the playground? ચોથું છે, They went to the laboratory. એમાંથી સવાલ બનશે, Did they go to the laboratory? પાંચમું છે, Shankar got up early in the morning. સવાલ બનશે, Did Shankar get up early in the morning? Okay. Question number 4 કહે છે, રેખાંકિત કરેલા શબ્દોમાં ઉત્તર મેળવવા માટે WH પ્રશ્નોનો ઉપયોગ કરીને પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. આપણને કૌંસમાં WH શબ્દો આપેલા છે, જેના આધારે આપણે સવાલ બનાવવાના થાય છે. ચલો બનાવીએ. એક્ઝામ્પલ આપણે જોઈ શકીએ છીએ. પેલું છે, Vishwas plays badminton every Sunday અને એમાં વેનથી સવાલ બનાવવાનો છે. વેન એટલે સમય સૂચક શબ્દ. તો બનાવશું સવાલ, When does Vishwas play badminton? પછી છે, Kajal visited museum during the vacation. Kajal નીચે અંડરલાઇન છે, વાક્યના કર્તા નીચે અંડરલાઇન છે, એટલે ફરજિયાત હુ વડે વાક્ય બનશે, Who visited the museum during the vacation? ત્રીજો સવાલ છે, The children drink mango juice every afternoon. એમાં વોટ વડે સવાલ પૂછવાનો છે, તો બનાવીશું, What do the children drink every afternoon? ચોથું છે, Monica attends karate classes in the weekends. તો સવાલ આવશે વોટથી, તો What does Monica attend on weekends? પાંચમું છે, Krunal was late because he missed the train. તો સવાલ આવશે વાયથી, Why was Krunal late? પછી છે પાંચમો પ્રશ્ન, યોગ્ય જોડકા ફરીથી જોડવાના છે, જેમાં આપણે 2, 4, 6, 8 અને 10ને જોડીશું. તો ટુમાં આવશે સેકન્ડ, ફોરમાં આવશે ફોર્થ, સિક્સમાં આવશે સિક્સ્થ, એઇટમાં આવશે એઇથ અને ટેન્થમાં આવે છે ટેન્થ. ચલો, નીચેની પ્રક્રિયાને જે છે આપણે યોગ્ય ક્રમમાં ગોઠવવાની છે. હની બી ટ્રેપ બનાવવાની જે ક્રિયા છે એના ક્રમ આપણે અહીં આપવાના છે. તો ચાલો આપીએ. જે છે પહેલામાં આવશે 4 નંબર, બીજામાં 5 નંબર, ત્રીજામાં આવશે 1 નંબર, ત્યારબાદ 2 નંબર અને પછી 3 નંબર આપણે આપી શકીશું. આગળ વધીએ. પ્રશ્ન ક્રમાંક 7 કહે છે કે બિલને ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે સવાલના જવાબ આપો. સૌથી પહેલાં જે માહિતી આપણને આપી હોય, જે બિલ આપ્યું હોય, એને વ્યવસ્થિત જોઈ લેવાનું. બિલ છે જરૂરત કિરાના સ્ટોરનું, તારીખ આપણને આપી છે અને કઈ વસ્તુ, તો સન બિસ્કિટ લીધું છે 3 ક્વોન્ટિટી, 22.50 રૂપિયા. બાદલ વોશિંગ પાવડર એક પેકેટ 19.50. પછી બેંગલ ગ્રામ 1 કિલો 35 રૂપિયા. કોફી લીધી છે 50 ગ્રામ 28.50. મિલેટ ફ્લોર 2 કિલો લીધો છે 16.75 રૂપિયા. ચાંદની સેન્ડલ સોપ કેક્સ 4 નંગ લીધા છે 51 રૂપિયાના. બાસમતી રાઈસ 1 કિલો 33 રૂપિયાના અને સ્ટાર મિલ્ક 2 ક્વોન્ટિટી 16 રૂપિયાના. ટોટલ અમાઉન્ટ છે 222.25 રૂપિયા. તો સવાલ છે પહેલો, What is the name of the shop? લખીશું, Zarurat Kirana Store is the name of the shop. બીજો સવાલ છે, How many packets of Sun biscuits did Nitaben buy? તો લખીશું, Nitaben bought 3 packets of Sun biscuits.
ત્રીજું છે, What is the price of 1 kilo basmati rice? તો લખીશું, The price of 1 kilo basmati rice is 33 રૂપિયા. ચોથો સવાલ છે, How much money did Nitaben pay? લખીશું, Nitaben paid ₹222.25. પાંચમો સવાલ છે, When did Nitaben go to his shop? તો જવાબ લખીશું, Nitaben went to his shop at 22/7/2023. ચલો, આઠમો સવાલ છે, ત્રણ વ્યવસાયકારોની ક્રિયાઓ જે છે એ મિક્સ થઈ ગઈ છે, તો તેને આપણે કોષ્ટકમાં વર્ગીકૃત કરીને લખવાની છે. તો ચાલો લખીએ. સૌથી પહેલાં ફાર્મરમાં કઈ ક્રિયા આવશે? તો sprinkles necessary pesticides on the farm અને ગેટ્સ અ ગુડ ક્રોપ. ગાર્ડનરમાં આવશે મેક્સ અ બ્યુટિફુલ ગાર્ડન અને ટેલરમાં બે ક્રિયાઓ આવશે, cuts the cloth into the many shapes અને attracts many customers with fashionable clothes. ચલો, ક્વેશ્ચન નંબર 9 કહે છે કે આપેલ સમયપત્રકનો અભ્યાસ કરીને સવાલના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ. આપણને સમયપત્રક આપેલું છે, જેનો આપણો અભ્યાસ કરી નાખવાનો. અને પહેલો સવાલ છે, What will Miss Sudha teach at 11:35 on Friday? કે મિસ સુધા જે છે 11:35એ શુક્રવારે શું ભણાવશે? લખીશું, Miss Sudha will teach science at 11:35 AM on Friday. બીજો સવાલ છે, Which subjects will the student learn on Saturday? Saturday એટલે કે શનિવારે વિદ્યાર્થીઓ કયા સબ્જેક્ટ્સ ભણશે? તો કયા કયા સબ્જેક્ટ્સ ભણશે? સાયન્સ, સંસ્કૃત અને english. ત્રીજો સવાલ છે, At what time will Miss Sudha teach science on Saturday? લખીશું, Miss Sudha will teach science at 11 to 11:35 on Saturday. ચોથો સવાલ છે, What will Miss Neela teach at 12:10 PM on Friday? લખીશું, Miss Neela will teach English at 12:10 PM on Friday. પાંચમો સવાલ છે, Where is Mogri Primary School? તો લખીશું, Mogri Primary School is in Mogri. 10મો સવાલ છે કે આપેલા ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન ઉપર ખરા નિશાની કરવાની છે. તો પહેલાની અંદર આ વિધાન સાચું છે, Shankar does not take breakfast. બીજાની અંદર સાચું વિધાન છે, The robot does not eat food. ત્રીજાની અંદર સાચું વિધાન છે, Radha sings a song. ત્યારબાદ ચોથામાં વિધાન છે, The child plays hockey. અને પાંચમામાં વિધાન છે, The children watch TV. ચલો, 11 નંબરનો પ્રશ્ન કહે છે કે આપણે જે છે જન્મદિવસને આમંત્રિત કરવાનો પત્ર લખવાનો છે ને પત્ર આપણે આખો લખવાનો નથી. આપણને કૌંસમાં જે શબ્દો આપ્યા છે ને એ શબ્દોને આપણે ખાલી જગ્યામાં પૂરવાના છે. તો ભાઈ, પહેલી ખાલી જગ્યામાં આવશે ડેટ સૌથી પહેલાં, ત્યારબાદ આવશે લેટર, પછી આવશે બર્થડે, ત્યારબાદ આવશે રિગાર્ડ્સ અને છેલ્લે લખનારનું નામ, એટલે કે અહીંયા ખુશ આવી જશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા તમારી માટે ધોરણ 7 વિષય અંગ્રેજીનું the most IMP paper. વિદ્યાર્થી મિત્રો, આવું જ એક બીજું પ્રશ્નપત્ર તમારા માટે લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.